નમસ્કાર મિત્રો હું મહેન્દ્ર પટેલ મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે આજનો ટોપિક છે મિત્રો કે જો તમે સાસની અંદર મીઠું ભભરાવીને એટલે કે તમે સાસની અંદર મીઠું નાખીને ખાતા હોય તો સાવધાન કારણ કે સાસની અંદર મીઠું નાખીને ખાવાથી અનેક પ્રકારની બીમારીઓ આપણા શરીરમાં થઈ શકે છે કેવી રીતે તો સાસની અંદર તમે જીરું નાખી શકો છો પરંતુ કાચું મીઠું ક્યારે નાખવું નહીં કેમ તો એનાથી આપણા શરીરમાં અનેક પ્રકારના રોગ થઈ શકે છે કયા કયા રોગ થાય છે તો તમે જુઓ તો ઘણીવાર આપણે જોઈએ તો ઘણા માણસો કાકડી સમારે ટામેટું સમારે મૂળા સમારે કે કોઈ બી કોઈ બી સલાડ હોય તો એની અંદર તેઓ ઉપરથી મીઠું ભભરાવીને ખાય છે તળેલા મરચાં હોય કે ગમે તે વસ્તુઓ તો ઉપરથી મીઠું ભભરાવીને ખાય છે તો આપણે જે મીઠું ઉપરથી ભભરાવીને ખાઈએ છીએ ઉપરથી નાખીને જે મીઠું ખાઈએ છીએ એ કાચું મીઠું છે અને એ મીઠાને સફેદ કરવા માટે દાણેદાર કરવા માટે એની અંદર કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે અને એ કાચું મીઠું આપણા શરીરની અંદર જાય છે ત્યારે એનું પાચન થતું નથી અને એના કારણે લોબા ગાળે વધુ પડતું મીઠું ખાવાને કારણે સ્ક્રીન પ્રોબ્લેમ એટલે કે ચામડીના રોગો થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે ઘણા લોકોને વધારે પડતું મીઠું ખાવાને કારણે શરીર ફૂલી જાય છે ઘણીવાર આપણે જોઈએ તો ઘણા લોકો કહે છે કે ભાઈ હું તો ત્રણ રોટલી જ ખાઉં છું ચાર જ રોટલી ખાઉં છું મારો ખોરાક થોડોક જ છે છતાં એમનું શરીર ફૂલી જાય છે ઘણા લોકોને વધારે પડતું મીઠું ખાવાને કારણે થાઇરોઇડની પ્રોબ્લેમ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને હા વધારે પડતું કાચું મીઠું ખાવાને કારણે શરીરમાં કોડ નીકળવાની પૂરેપૂરી શક્યતા છે લોબા ગાળે જે લોકોને કોડ નીકળ્યા હોય શરીરમાં એ લોકો અનેક પ્રકારની દવાઓ કરાવે છે છતાં કોડ મળતા નથી એનું એક જ કારણ છે કે કોડ નીકળ્યા હોય શરીરમાં તો એની કોઈ જ દવા નથી એના માટે તમારે વિરુદ્ધ આહાર અને કાચું મીઠું ખાવાનું જો બંધ કરશો તો જ તમારા શરીરમાં ચામડીના લગતા જે રોગો છે ખરજવું થવું ખંજવળ આવી આ બધા જ ચામડીના લગતા જે રોગો છે ધીમે ધીમે દૂર થઈ જશે અને મટી જશે હા તમારે સાસની અંદર કે સલાડની અંદર મીઠું નાખ્યા વગર તમને ના ભાવતું હોય તો એના માટે એક ઉપાય છે તમારે એક વાટકીની અંદર થોડુંક મીઠું લેવાનું અને પછી બે ચમચી જેટલું પાણી નાખવાનું અને પછી એને ગેસ ઉપર ગરમ કરવાનું પછી એ મીઠું ચડી જાય એટલે કે ગરમ થઈ જાય પછી એ મીઠાને તમે સાસની અંદર કે કાકડી કે સલાડની અંદર નાખી અને તમે ઉપયોગ કરી શકો છો પરંતુ કાચું મીઠું સીધે સીધું જો તમે ઉપરથી ભભરાવીને ખાશો તો લોબા ગાળે વધુ પડતું મીઠું કાચું ખાવાને કારણે આપણા શરીરમાં ચામડીને લગતા રોગો થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે એટલે મહેરબાની કરીને મારી આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને નમ્ર વિનંતી છે બે હાથ જોડીને પ્રાર્થના છે કે જો તમે આ રીતે વધારે પડતું મીઠું ઉપરથી ભભરાવીને ખાતા હોય તો ઓછું કરી દેજો અથવા બંધ કરી દેજો કારણ કે એનાથી લોબા ગાળે આપણને નુકસાન થવાની પૂરી પૂરી શક્યતાઓ રહેલી છે પરમપિતા પરમાત્મા આપ સર્વેને નિરોગી અને તંદુરસ્ત રાખી એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના થેન્કસ ફોર માય વિડીયો થેન્ક યુ